Hi friends, how are you friends? I am fine friends. આજે હું બોલવા ગયો તો ત્યારે આ ટી-શર્ટ આયુનું દો આયુનું બોતલ વાળું એ બધું લીધું તું. પછી આયુ બતાવે શું લીધું તું.
આયુ, તું બતાવીશ ફ્રેન્ડ્સને?
યસ.
આજે આપણે કયા કઈ જગ્યાએ ગયા હતા આયુ?
છત્રપતિ.
છત્રપતિ શું છે?
એ તો છત્રપતિ હતો.
ત્યાં શું કરવાનું હોય છે?
ખા શાક ભાખરી બધું ખાવા.
શાક ભાખરી એવું ખાવાનું હોય છે. તે આજે શું ખાધું?
શાક ભાખરી લેમન જ્યુસ.
<laughs> એવું ખાધું. પછી આપણે ક્યાં ગયા હતા?
ત્યાં આપણે દૂધિયો દૂધિયો.
ઝુડિયો ગયા હતા?
યસ.
ઝુડિયોમાંથી તે કાંઈ લીધું આજે? તારી માટે શોપિંગ કરી કાંઈ? શું શોપિંગ કરી આપણે? શું કરી?
કપડા.
કપડાં બર શું લીધું ત્યાંથી તે?
હા. આના કપડા.
તું ફ્રેન્ડ્સને બતાવીશ?
ઓકે.
બતાવે છે ને ફ્રેન્ડને? ક્યાં ગયા કપડાં મમ્મા તને આપે છે?
આ લયા, આ લયા, આ લયા.
એ હા, કેટલા બધા લીધા છે આયુ?
One, two, one, two, three, four, five, six.
ઓ ચલો, તું ઓપન કરીને બતાવીશ કેવા કેવા લીધા છે?
Okay.
બહુ બધા ટી શર્ટ અને શર્ટ લીધા છે ને આયુ?
Huh? Black color, black color, black color.
તને ગમ્યું?
Yes.
Next.
Tiger. આ બી ગમ્યું.
કયો કલર છે?
Grey. What color do you like it? White.
O white. આ તો બહુ મસ્ત છે ટી શર્ટ. બતાવો સરખું કરીને આમ ઓપન કરો. વાવ, આની અંદર શું છે જો તો ટી શર્ટમાં અંદર શું છે ડ્રો કરેલું?
Banana, water, coconut leaf, water.
હા, વાવ, બહુ મસ્ત છે આ તો. ઝુડિયોમાંથી લીધું?
Yes.
Okay, પછી next
પછી what color do you like it? આ એનો કલર છે.
કયો કલર છે? Cream.
Brown.
Cream. ઈ આની અંદર શું છે?
Wow.
આ ક્યાંથી લીધું છે ટી શર્ટ તે?
Do you do want Max?
ક્યાંથી લીધું?
Max.
મેક્સમાંથી લીધું?
Yeah.
કેવું છે? મસ્ત છે?
Yes.
વાવ. નેક્સ્ટ.
આ વાળો.
એ કયો કલર છે બતાવો.
ઓરેન્જ.
આ ક્યાંથી લીધું ટી શર્ટ?
ઈ મેક્સ.
આમ સીધું કરો.
Max, Max.
હા, ઓકે. આમ કરો, આ બતાવો આગળથી ટી શર્ટ કેવી પ્રિન્ટ છે. સરખું પકડો. એ આવ્યું તે તો ફાઈવ ટુ સિક્સ યર્સ વાળા લીધા છે ટી શર્ટ, મોટા મોટા. નેક્સ્ટ.
બ્લુ.
વાવ, આ ક્યાંથી લીધું આવ્યો ટી શર્ટ?
તો ઝુડિયોમાંથી લીધું.
ક્યાંથી લીધું?
ઝુડિયો, ઝુડિયો.
<laughs> ઝુડિયોમાંથી.
યસ.
મસ્ત છે.
પછી આ ઝુડિયો વાળું છે.
વાવ, ઓ, આ શું લીધું છે આવ્યું એ શર્ટ?
That I know favorite.
કેટલો મસ્ત છે.
Yeah.
આમ ફરા, આમ કરતો આવ્યું આગળ. કેવો છે શર્ટ? આમ પકડો સરખો. વાવ, આયુ તો મસ્ત લાગશે આમાં. આયુ કેવો લાગશે આ પહેરીને?
મસ્ત લાગશે. ફ્રેન્ડ્સ, તમારા મારા ટીચર ગમ્યા? મને તો બહુ ટીચર ગમ્યા.
તને બહુ ગમે આયુ? ઓ, આયુ હવે આ પહેરીને ક્યાં જશે?
સ્કૂલે, બાગાબી. Please like and my subscribe. My subscribe.
<laughs> સરખું બોલો, સરખું બોલો.
<laughs> My subscribe.
My subscribe my channel.
My channel.
Please subscribe my channel.
Please subscribe my channel.
<laughs> No, no, no.
Bye bye.